રમઝાન માસના આખરી રોઝાઓ દરમિયાન ઈદની ખરીદી કરવા મુસ્લિમ પરિવારો માર્કેટમાં નીકળતા હોય છે, ત્યાં ઝાંપા બજારમાં ખરીદી કરવા આવતા રોજદારો માટે ઇફતારની વ્યવસ્થા કરાઈ છે. હાલ મુસ્લિમોના પવિત્ર રમઝાનનો આખરી રોઝો ચાલી રહ્યા છે, ત્યારે મુસ્લિમ પરિવારો ઈદની ખરીદી કરવા કાપડ બજાર, શણગાર બજાર સહિતની ચીજ વસ્તુની ખરીદવા કરવા જતા હોય છે. ત્યારે SURAT ના પ્રખ્યાત ઝાંપા બજારમાં અનોખી પહેલ કરવામાં આવી. રમઝાનના પવિત્ર ઈદની ખરીદી કરવા આવતા સહેલાણીઓને ઇફતાર કરાવી ઝાંપા બજારના લોકો આનંદ મેળવતા છે. રોજ અહીં આવતા ત્રણસોથી ચારસો લોકો ઇફતારનો લાભ મેળવી રહ્યા છે. રમઝાન માસના આખરી રોજાઓ ચાલી રહ્યા છે અને મુસ્લિમ પરિવારો ઈદની ખરીદી કરવા ખાસ કરીને ઝાંપા બજારમાં આવતા હોય છે, ત્યારે ખરીદીમાં રોજાનો સમય થઈ જવાથી કેટલાક લોકો ઘરથી દૂર હોવાના કારણે રોજા છોડવામાં ઘણી વખત અટવાઈ જતા હોય છે. આવા તમામ રોજાદારો માટે ઝાંપા બજારના આગેવાનોએ ઇફતારની વ્યવસ્થા કરી હતી.
આપણું નામ?
મારું નામ મોહમ્મદ શાકિર ભટિયા.
શકીરભાઈ, કેટલા વર્ષોથી આ ઇફતારનું આયોજન કરાય?
આ ઇફતારનું આયોજન તો બે વર્ષથી કરી રહ્યા છે અમે લોકો, અને આ કોઈ અમારું કોઈ પ્રોફેશનલ હતું નથી, એક બસ સમાજ સેવા માટે ને પબ્લિક માટે કરી રહ્યા છે. કારણ કે અહીંયા પબ્લિક બધા અલગ અલગ ગામથી, અલગ અલગ જુદા જુદા શહેરથી આવે છે. એ લોકોને ઇફતારની તકલીફ ઘણી બધી પડે છે, મસ્જિદોમાં જગ્યા નથી હોતી. એ કારણે અમે લોકો એક મુહિમ ચલાવ્યું છે. અમે લોકો એમ વિચારે છે કે ભાઈ, દરેક મોહલ્લામાં, મુસ્લિમ વિસ્તારોમાં, દરેક મોહલ્લા ગલીમાં એવી રીતે બધા લોકો કંપની હોય કે કોઈ ફ્રેન્ડ સર્કલ આવી રીતે કરે તો વધારે સારું રહે.
કેવી રીતે તમારો આઈડિયા આવ્યો કે આ બહારથી લોકો મુસાફિરો આવે છે, આ રીતના કરી શકે?
આઈડિયા તો
એ રીતે આવી કે આ છે ને બજાર છે અમારું, બજારની અંદર અમે લોકો આવતા જતા લોકોને અટવાવતા જોતા હતા, તો અમારા મોહલ્લાના વડીલોએ બે જણાને એવી રીતે બેસાડીને ઇફતાર કરાવી. એના પછી અમારા મોહલ્લાના નોજવાનો સાથે લાગી પડ્યા કે સાહેબ, આપણે હવે આ બધું પ્રોગ્રામ વધારીએ.
આ કંપનીમાં કેટલા લોકો જોડાયા છે?
ઓછામાં ઓછા છોકરાઓ છે મોહલ્લાના ઝાંપા બજારના વીસથી પચીસ છોકરાઓ છે.
શું કહેવા માંગો છો આ વિશે, કેવું ફીલ થાય છે?
ફીલ તો એ બહુ સારું થાય છે, કારણ કે આ તો રમઝાન છે. રમઝાન પહેલાં પર ઉપરવાળાનું એ છે કે કોઈ ભૂખાને ખાવાનું પેટ ભરીને ખવડાવી દો તો એનું કંઈ અલગ જ સવાબ છે, અને રમઝાનમાં તો કંઈ વધારે જ મળે છે. ને બધા લોકો આવે છે અહીંયા, બધા કોમના લોકો આવે છે, એમાં કોઈને કોઈ રોકટોક નથી.
મોહમ્મદ ઝુબેર શબ્બીર અહમદ રફત.
જુબેરભાઈ, કયા વિસ્તાર છે ને કેટલા વર્ષોથી આ ઇફતાર પાર્ટી રાખો?
આ ઝાંપા બજાર મેઇન રોડ છે, સાગર તંદુરી ચિકન પાસે. આ બે વર્ષથી અમે લોકો આ રોજા ઇફતારનું અમે લોકો કરી રહ્યા છે અને આ આમ નાગરિક માટે છે. આજે અત્યારે અમારા વીસમાં વીસના ઉપરના જે રોજા થાય છે એમાં ક્રાઉડ ખરીદીવાળાનું વધારે થઈ જાય છે અને એ પરપ્રાંતિ બી હોય છે અને એ દૂર દૂરથી બી આવે છે. એ લોકોના માટે અમે લોકોએ આ આયોજન કરેલું છે.
કેવું લાગે છે આ કાર્ય કરીને?
આ કાર્યક્રમ અમને અલ્લાહને રાજી કરવા માટે આ કાર્ય અમે લોકો ઉપાડેલું છે અને અમે લોકો એમને રાજી કરવા માટે જ આ કરવાના રહેશે.
કેટલા લોકો આ ઇફતાર કરી શકે એટલા સામાન?
આ લગભગ લગભગ અમારા હિસાબથી બસો, ત્રણસો, ચારસો સુધી રોજદારો આવીને ઇફતારી કરે છે. આ
ઇફતારીના જે વસ્તુ આવે છે, કોઈ ફંડ આવે છે કે તમારી જાતે જ કરો?
ના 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 ફંડ અમે લોકો લેતા નથી. એ કોઈ આપે છે ખુશીથી તો અમે લોકો સ્વીકાર કરીએ છીએ, બાકી અમે લોકો પોતે જ પૂરેપૂરો ખર્ચો ઉપાડીએ છીએ. અમે લોકો
શું કહેવા માંગો છો લોકોને કે રાહદારીઓને આવી ઇફતારની સગવડ કરવી જોઈએ?
અમે દરેક દરેક કોમના લોકો બી ભાગ લઈ શકે છે. જેવા કે ભાઈ અમારા ગુજરાતી ભાઈઓ છે એ બી આવીને કરી શકે છે, એમને બી અમે લોકો ના નથી પાડતા. મુસલમાન બી આવે છે, બધા કોઈ બી કોમના મતલબ આવીને આ ઇફતાર કરી શકે છે.